વાત કરીએ મોરબીની, તો મોરબીમાં નવી બની રહેલ મેડિકલ કોલેજમાં છત તૂટી પડી હતી, જે બાબતે જિલ્લા કલેક્ટરની પ્રતિક્રિયા સામે આવી છે. આ ઘટનાની વાત કરીએ તો મોરબીમાં નવી બનતી મેડિકલ કોલેજની મહાકાય છત શુક્રવારે રાત્રે નવેક વાગ્યાના અરસામાં તૂટી પડી અને ત્યારબાદ કલાકોનો સમય વીતવા છતાં જવાબદાર તંત્ર સમયસર ઘટના સ્થળે પહોંચ્યું ન હતું. સાથે જ ફાયર બ્રિગેડ અને પોલીસ પણ મોડી પહોંચતા ગંભીર દુર્ઘટનામાં રેસ્ક્યુ ઓપરેશન ઝડપથી શરૂ થઈ શક્યું ન હતું. બીજી તરફ ડિઝાસ્ટર મેનેજમેન્ટ તંત્ર તો ક્યાંક ચિત્રમાં જ ન હોવાનું સામે આવ્યું હતું. કાટમાળમાં ફસાયેલા મજૂરોને બહાર કાઢવા અંગે ખાનગી ગેસ કટર ધંધાર્થીઓની મદદ લેવાઈ હતી. છત તૂટી પડતા ત્રણ મજૂરો ઇજાગ્રસ્ત થતા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. બીજા બે શ્રમિકને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મોરબીમાં બની રહેલ મેડિકલ કોલેજમાં છત તૂટી પડી, અંદાજે પાંચ માણસ દટાયા હોવાનું સામે આવ્યું. આપદા વેળાએ જ વહીવટીતંત્ર નિંદ્રાહીન જોવા મળ્યું. આ અંતર્ગત વાત કરીએ તો મોરબીની ઝુલતા પુલની દુર્ઘટના સર્જાવા છતાં આ મેડિકલ કોલેજવાળી ઘટનામાં કલેક્ટર તંત્ર ઘટના સ્થળે ડોકાયું ન હતું. અકસ્માત સમયે સેવાભાવી લોકોએ ગેસ કટર સહિતની વ્યવસ્થા ગોઠવી શ્રમિકોના જીવ બચાવવા માટે પ્રયાસ કર્યા હોવાની જણાવી સરકારી તંત્રને આડે હાથ લીધું હતું. તો તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. દ્રશ્યો પણ સામે આવ્યા છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો.
મારા પ્રાંત અધિકારી, મામલતદાર શ્રી, નાયબ મામલતદાર શ્રી અને નગરપાલિકાની ટીમ તથા ફાયર બ્રિગેડની ટીમે સાથે રહી કોન્ટ્રાક્ટર અને અન્ય એજન્સીઓ સાથે કોઈપણ જાનહાનિ ના થાય તેના પૂરતા પ્રયત્ન કરી અને બચાવવા પ્રયત્ન કર્યો. રાત્રે બે ને સાડત્રીસ કલાકે આ મજૂરને બહાર કાઢવામાં આવ્યા. તેઓને પ્રભુ કૃપાથી આપણે તેઓનો જીવ બચાવી શક્યા અને તેમને ફ્રેક્ચર અને એ પ્રકારની ઈજાઓ છે, પરંતુ તેઓ અત્યારે હાલ સારી પરિસ્થિતિમાં છે. આ બાબતનો એક વચગાળાનો અહેવાલ રાજ્ય સરકારને કરેલો છે અને હવે જે પીઆઈયુના જે અમારા એક્ઝિક્યુટિવ એન્જિનિયર પાસેથી આનો રિપોર્ટ મંગાવવામાં આવશે અને આ બાબતે જો કોઈ ક્ષતિ માલુમ પડશે તો વહીવટીતંત્ર તેના વિરુદ્ધ આકરા પગલાં ભરવા માટે તૈયાર છે. જો કોઈની પણ ક્ષતિ હશે તો આમાં ક્યાંય બાંધછોડ કરવામાં નહીં આવે તે બાબતની હું ખાતરી આપું છું. રાત્રિના સમયે બન્યું ત્યારે બની શકે કે કોન્ટ્રાક્ટર હાજર ના હોય, પરંતુ એમના રાત્રે જ્યારે ઘટના ઘટી એના અમુક સમય પછી કંપનીના માણસો પણ આવી ગયા હતા અને જે તે ડિપાર્ટમેન્ટના માણસો પણ સમય પ્રમાણે આવી ગયા હતા, પરંતુ રેવન્યુ ડિપાર્ટમેન્ટ અને નગરપાલિકાએ પોતાની જવાબદારી બખૂબી નિભાવેલી છે અને આમાં કોઈ જાનહાની નથી થઈ, તે બહુ આમાં અને જે અનિચ્છનીય કહેવાય એ પ્રકારની કોઈ દુર્ઘટના નથી બની, તે આપણા માટે એક સારી બાબત ગણી શકાય. પરંતુ it's a part of the business કે ક્યાંક ને ક્યાંક કોઈ કન્સ્ટ્રક્શનમાં આ પ્રકારની ઘટના બનતી હોય, પણ આમાં ફેટલ નથી થયું તે સારી બાબત છે. પણ જો આપ એક તપાસ અહેવાલ માંગવામાં આવશે અને આપે જે કીધું એ પ્રમાણેની જો કોઈ ક્ષતિ માલુમ પડશે તો કોન્ટ્રાક્ટર અથવા જે તે એજન્સી વિરુદ્ધ જે પણ સજા કરવાની છે તે કાયદા મુજબ કરવામાં આવશે.